અરવલ્લી જિલ્લાના મોડાસાના કાબોલા પાસે આવેલી જાણીતી ખાનગી પેપર મિલમાં બપોર બાદ ભીષણ આગ લાગી ગઈ હતી. બનાવને પગલે મોડાસા અને હિંમતનગરથી ફાયર બ્રિગેડની ટીમ આગ ઓલાવવા બોલાવવી પડે તેવી નોબત આવી હતી. મળતી માહિતી મુજબ મોડાસા શહેરના કબોલા પાસે ગુરુકૃપા પેપર મિલમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેથી ધુમાડાના ગોટે ગોટા દૂરથી જોવા મળી રહ્યા હતા. પેપર મિલમાં આગની જાણ થતાં તાત્કાલિક મોડાસા ફાયરની ચાર અને હિંમતનગર ફાયર વિભાગ બે વોટર બ્રાઉઝર સાથે ટીમ ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. પેપર મિલના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહીં, પરંતુ લાખોનો માલસામાન બળીને ખાખ થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે.
કાબોલા નજીક ગુરુકૃપા પેપર મિલમાં અગમ્ય કારણસર આગ લાગેલ હતી એમના વેસ્ટ ગોડાઉનની અંદર. હાલ મોડાસા નગરપાલિકાની ચાર અને હિંમતનગરની એક ગાડી, આમ ટોટલ પાંચ ગાડી આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. પાંચ જેસીબીની મદદથી અત્યારે ગોડાઉન હાલ ખાલી કરાવવાનું અને એક બાજુ કુલિંગનું કામ અને આગ પર કાબુ લેવાનું કામ હાલ ચાલુ છે.